આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યભરના તમામ જિલ્લાઓમાં આજથી રાજ્યકક્ષાના સંસ્કૃત સપ્તાહ મહોત્સવની ઉજવણીનો આરંભ થયો. બાર ઓગસ્ટ સુધી યોજાનારી આ ઉજવણી અંતર્ગત શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આજે ગાંધીનગરમાં સંસ્કૃત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે તેમણે કહ્યું કે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું જ્ઞાન આવે તે માટે અભ્યાસક્રમમાં સંસ્કૃત ભાષાને વિશેષ પ્રાધાન્ય અપાયું છે. ગાંધીનગરમાં જયતુ સંસ્કૃતમ જયતુ ભારતમના મંત્ર સાથે યોજાયેલી આ યાત્રામાં શાળા, કોલેજ, સંસ્કૃત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ સહિત અંદાજે છસો પચાસથી વધુ સંસ્કૃત પ્રેમીઓ જોડાયા હતા. શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે રાજ્યની શાળાઓમાં શિક્ષણની ઘટ અંગે કહ્યું કે નાની મોટી ખૂટતી કડી હશે તેને સરકાર પૂરી કરશે. ગાંધીનગરમાં આજે યોજાયેલા એક જાહેર કાર્યક્રમમાં શ્રી ડિંડોરે આ વાત કહી. રાજકોટના જેતલસર ગામમાં રાષ્ટ્રીય વખાર નિગમ સીડબ્લ્યુસીના વખારમાંથી મગફળીની ચોરી વખારના કર્મચારીઓ જ કરી હોવાનું જણાયું છે. પોલીસે આરોપીઓને પકડી આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે. હવે ચોરીમાં સંડોવાયેલા લોકોની તપાસ કરાશે. રાષ્ટ્રીય કૃષિ સહકારી સંસ્થા નાફેડના વડા મોહન કુંડારિયાએ આજે મોરબીમાં આ ઘટના અંગે વધુ માહિતી આપી.
પણ જે કાંઈ બનાવ બન્યો છે એ યોગ્ય નથી અને અમે પણ લેટર લખીને સીડબ્લ્યુસીને કાલે જ મોકલી આપ્યો છે અને આ જે ચોરી થઈ છે એની તપાસ પૂર્ણ થાય, એની પૂર્ણ તપાસ થાય અને ભવિષ્ય આવો બનાવ ન બને એના માટે સીડબ્લ્યુસી પણ જાગૃત રહેશે અને નાફેડ પણ પોતાની જાગૃતતા દાખવશે.
ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ. અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં રાજ્યમાં ખાતરની અછત અને તેને લઈ સર્જાયેલા પ્રશ્નો તેમજ રાજ્ય સરકારના આગામી કાર્યક્રમ તથા નીતિગત વિષય અંગે સમીક્ષા કરવામાં આવી. ઉપરાંત વરસાદ ખેંચાતા ખેડૂતોની વીજળીની માંગ અને સિંચાઈ માટે પાણી, વિધાનસભાના ચોમાસા સત્ર, સ્વાતંત્ર્ય પર્વના રાજ્યકક્ષાના કાર્યક્રમ અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે રાજ્યના ખેડૂતોને જરૂરિયાત મુજબ ખાતર મળી રહે તેવું આયોજન સરકારે કર્યું છે. ખાતરની અછત અંગે રાજ્યના વિવિધ વિભાગમાંથી ફરિયાદ મળતા અધિકારીઓની એક ટુકડી બનાવવામાં આવી છે. આ ટુકડીએ તપાસ હાથ ધરી છે. ગાંધીનગરમાં માધ્યમોને માહિતી આપતા કૃષિમંત્રીએ આ વાત કહી.
આ ટીમની કામગીરી શરૂ થઈ છે. એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં, ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું અને.
પાટણની ધારપુર આરોગ્ય મહાવિદ્યાલય હોસ્પિટલ પરિસરમાં દર્દીઓના સગાઓ માટે નવું વિશ્રામગૃહ અને રેન બસેરા બનાવાશે. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના હસ્તે આજે આ વિશ્રામગૃહનું ખાતમુહૂર્ત કરાયું. આ ગૃહમાં દર્દીઓના સગાઓ માટે રાહત દરે રહેવા અને જમવા સહિતની સુવિધાઓ ઉપલબ્ધ હશે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે કળા અને ભક્તિનો મહાસંગમ વંદે સોમનાથ કળા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જ્યાં દેશભરના કલાકારો નૃત્ય આરાધના પ્રસ્તુત કરી રહ્યા છે. મહોત્સવનો પાંચમો તબક્કો આગામી અગિયાર ઓગસ્ટે યોજાશે, જેમાં ઓડિશા નૃત્ય, કથક નૃત્ય અને પરંપરાગત ટિપ્પણી નૃત્ય રજૂ કરાશે. શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કળા કેન્દ્ર આઈજીએનસીએ અને gujarat પ્રવાસન વિભાગના સહકાર સાથે આયોજિત આ મહોત્સવનો હેતુ ભારતના તીર્થો અને મંદિરોના આધ્યાત્મિક ઉપરાંત સાંસ્કૃતિક ગૌરવને પુનઃસ્થાપિત કરવાનો છે. રાજ્યમાં આજથી શરૂ થયેલા સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત સુરેન્દ્રનગરમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની ઉપસ્થિતિમાં આજે સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ. રાજકોટમાં જિલ્લા પંચાયત ચોક સુધી યોજાયેલી આ યાત્રામાં કુલ પાંત્રીસ શાળાના એક હજાર સાતસો જેટલા વિદ્યાર્થીઓ સંસ્કૃત સૂત્ર અને સંસ્કૃત સુભાષિતોના આશરે સો બેનરો સાથે જોડાયા હતા. આ યાત્રા દરમિયાન સંસ્કૃત ભાષા, મધુરા ભાષા, વદતુ સંસ્કૃતમ જયતુ સંસ્કૃતમનો જયઘોષ કરાયો. મહીસાગર જિલ્લાના પ્રસિદ્ધ લુણેશ્વર મહાદેવ મંદિરથી સંસ્કૃત ગૌરવ યાત્રા યોજાઈ, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સહિત મહીસાગર સંસ્કૃત ભારતીના હોદ્દેદારો, પંદરથી વધુ શિક્ષક અને વિવિધ શાળાઓના સાતસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા. દરમિયાન સૌએ સંસ્કૃત ભાષા અને સંસ્કૃતિનું સંરક્ષણ કરવાનો સંકલ્પ લીધો. મુંબઈ Ahmedabad બુલેટ ટ્રેન પરિયોજના માટે વડોદરાની વિશ્વામિત્રી નદી પરના પુલનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું. એંસી મીટરની લંબાઈ ધરાવતો આ પુલ વડોદરા સુરત પશ્ચિમ રેલવેની મુખ્ય લાઇનને સમાંતર છે. અત્યાર સુધી રાજ્યમાં નિર્ધારિત એકવીસ નદીના પુલમાંથી સત્તર પુલ પૂર્ણ થઈ ગયા છે. National high speed rail corporation લિમિટેડના કોરિડોરમાં કુલ પચીસ નદીના પુલ છે, જેમાંથી એકવીસ પુલ ગુજરાતમાં અને ચાર મહારાષ્ટ્રમાં હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.